Amreli જિલ્લામાં ઘઉંના પાકમાં પ્રથમવાર ઈયળ આવવાની ઘટના ઘટતા જગતના તાત ચિંતાતુર બની ગયેલા છે. Amreli જિલ્લામાં આ વર્ષે રવિ પાકમાં ઘઉંના પાકનું મબલક વાવેતર થયા બાદ ઘઉં પકવતા ખેડૂતોને માથે ઓઢીને રોવાના દિવસો આવ્યા હોય તેમ ઘઉંમાં પ્રથમવાર ઈયળ આવવાની ઘટના ઘટતા Amreli જિલ્લાના જગતના તાત ચિંતાતુર બન્યા છે. ત્યારે જિલ્લામાં ઘઉં પકવતા ખેડૂતોની શું છે સમસ્યા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે Amreli જિલ્લાના khambha ગીરનું ભાડ ગામ. ભાડ ગામમાં ઘઉંની ખેતી આ વખતે વધુ પડતી થઈ છે, પણ ઘઉં પકવતા ખેડૂતોને અચાનક ઘઉંની ડુંડીમાં ઈયળોએ પ્રવેશ કરતા ખાતર, બિયારણ, મજૂરી સહિતનો ખર્ચ કરી ઘઉં પણ લીલાછમ લહેરાઈ રહ્યા છે, પણ ઘઉંના પાકમાં પ્રથમવાર ઈયળો જોવા મળતા ખેડૂતોની પરસેવાની કમાણી ઘઉંના પાકમાં સમાણી જેવો ઘાટ ઘડાયેલો છે. ઘઉંનું વાવેતર કરેલા ખેડૂતો આ વખતે પસ્તાઈ રહ્યા છે અને ઘઉંમાં આવેલ ઈયળોથી લીલોછમ છોડ ઉપરથી સુકાઈ જાય છે અને ખેડૂતોને મોંમાં આવેલ કોળીઓ છીનવાઈ જવાનો વસવસો કરી રહ્યા છે.
આમ શું ગામ કયું ને હાલમાં ઘઉંમાં ઈળ આવી છે, વાત કરો ને.
વડીલ, મારું ગામ ભાટ છે, હું લવજી ધડુક છું. અત્યારે અમે 5 વીઘાના ઘઉં છે, ખાતર બિયારણ બધું મોંઘા ભાવનું લઈને વાવેલું છે. અત્યારે કુદરતી ઈળું આવી ગઈ છે, દવાથી પીછેહટ કરતી નથી ઈળું. અને હવે અત્યારે ઘઉં પાકવા ટાઈમ છે તો એમાં ઘઉંમાં કાંઈ લેવાના નથી, યાર્ડમાં જ આવી તો ભાવ નથી થોડા. તો સરકાર આમાં મદદરૂપ થાય તો સારું, નકર ખેડૂતોનો તો અત્યારે હાલ બે હાલ જ છે હાવ.
મારું ગામ ભાડ, સાવલિયા સુનિલભાઈ ગોરધનભાઈ નામ છે મારું. 20 વીઘાના ઘઉં જમીન છે, 20 વીઘામાં 10 વીઘાના ઘઉં છે અને 10 વીઘાના ચણ્યા છે. આ 20 વર્ષથી હું ખેતી કરું છું. 20 વર્ષમાં પહેલી વાર મારે ઈયળ આવેલી છે અને આ ઈયળ કોઈ પણ જાતની દવા એ મરતી નથી અને કોઈ પણ જાતના ઊંચા ભાવના ખાતર બિયારણ વાપરેલા છે અને સરકારશ્રી આ ઈયળને મારવા માટે કોઈ સરકારી અધિકારીઓ આવેલા નથી તપાસ કરવા માટે અને કઈ દવા વાપરવી એ અમે ઊંચા ભાવની વતન વાપરેલી છે, છતાંય શું નથી સારું.
ઈળ ન આવે, મરતી નથી, એનું કારણ શું છે?
એ તો દવા તો અમે ઊંચા ભાવની વાપરી હતી, છતાંય ઈયળ મરતી નથી. આ પ્રથમવાર બન્યું છે અને સરકારશ્રી કોઈ આવી અધિકારીઓ આવીને તપાસી નથી કરેલો.
સર, જે amreli જિલ્લામાં ઓણસાલ ઘઉંનું વાવેતર કેટલું ને હમણાં વરસાદ ફરિયાદો પણ ખેડૂતોની ઉઠી છે કે ઘઉંમાં ઈળું આવી છે. આવી પ્રથમવાર ઘટના છે કે ઘઉંમાં ઈળું આવ્યું હોય, આવું કેમ?
ચાલુ વર્ષે સારા ચોમાસા અને પાછોતરા વરસાદને હિસાબે ખેડૂતોએ મોટાભાગનું રવિનું વાવેતર કરેલું છે, જેમાં 34,000 હેક્ટરમાં ઘઉંનું વાવેતર થયેલું છે. ત્યારબાદ જિલ્લાના ખેડૂતોમાં એવી પ્રથાઓ છે કે કપાસ કાઢીને પણ એ ઘઉંનું વાવેતર અથવા ચણા પાકનું વાવેતર કરતા હોય છે. મોડું વાવેતર થોડુંક થતું હોય છે. ખાસ કરીને જે ખેડૂતોએ સમયાંતરે વાવેતર કરેલું છે, જે નિશ્ચિત સમયે જે વાવણી થવી જોઈએ એ ઘઉંની થયેલી છે, એમાં આવા કોઈ જે ઈળુના પ્રશ્નો છે એ જોવા મળેલ નથી. પરંતુ જ્યાં જ્યાં વાવેતર 15 નવેમ્બર અથવા તો ડિસેમ્બર અંતિમમાં પણ થયેલા છે, એમાં આ ખાસ આ પ્રકારની ઈળો જોવા મળે છે. આ એક સૂટફ્લાયનો પ્રકાર છે કે જે મોડું વાવેતર થતું હોય ત્યાં જનરલી દેખાય છે. પરંતુ amreli જિલ્લામાં આ પ્રથમવાર bagsara છે, babra છે, તેમજ amreli તાલુકાઓના ઘણા ગામોમાં ઘણા વાવેતર ફિલ્ડમાં જોવા મળેલી છે. વૈજ્ઞાનિક શ્રીઓએ આ બાબતમાં ફિલ્ડ વિઝિટ કરેલી છે અને સૂટફ્લાય છે એવું સાબિત પણ કરેલું છે. હાલ વૈજ્ઞાનિક શ્રીઓએ આના ઉપર સંશોધનનું કાર્ય એનું અને નિરીક્ષણનું કાર્ય ચાલુ છે.
khambha ગીરના ભાડ ગામના ખેડૂતોએ ઘઉંના વાવેતરમાં 1800 રૂપિયાનું બિયારણ, વાવેતરની મજૂરી, ખાતર સહિતના ખર્ચ કર્યા બાદ ઘઉં ઉગી નીકળ્યા, પણ નીચે ડુંડીમાં પ્રથમવાર ઈયળ ઘઉંમાં જોવા મળતા ખેડૂતો પણ અચરજ અનુભવી રહ્યા છે અને ખર્ચ કર્યા બાદ ઘઉંમાં ઈયળો આવતા સરકાર સામે સહાયની માંગ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે અગાઉ ઘઉંમાં ક્યારેય ઈયળ આવવાની ઘટના amreli જિલ્લામાં ઘટી નથી, પણ આ વખતે ઘઉંમાં ઈયળો આવી જતા જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા 34,000 હેક્ટરમાં ઘઉંના વાવેતરમાં આ વખતે સીટ ફ્લાય નામના રોગને કારણે ઈયળો આવી છે, જે પાછોતરા વાવેતરના કારણે આવી હોવાનું જિલ્લા ખેતીવાડી અધિકારી જે કે કાનાણી જણાવી રહ્યા છે. amreli જિલ્લામાં babra, bagsara, khambha સહિતના તાલુકા મથકો પર ઘઉંમાં ઈયળો આવવાની ઘટના ઘટેલી છે અને વૈજ્ઞાનિકો દ્વારા ઘઉંમાં તપાસ કરી સીટ ફ્લાય નામના રોગનું મુખ્ય કારણ પાછોતરું વાવેતર ખેતીવાડી વિભાગ જણાવે છે, પણ અખાત્રીજ સમયે જ વાવેતરમાં પણ ઈયળો આવવાની ઘટના ખેડૂતો કહી રહ્યા છે તે મુજબ આવી છે અને અગાઉ કમોસમી વરસાદ વેરી બન્યા બાદ ઘઉંમાં ઈયળો આવતા amreli જિલ્લાના ખેડૂતોની કફોડી સ્થિતિ સર્જાઈ છે અને ઘઉં પકવતા ખેડૂતો સરકાર સામે મીટ માંડી અને બેઠા છે.